આદિમં પૃથ્વીનાથૌ ચ આદિમં વિષપરિગ્રહम् આદિમં તીર્થનાથૌ ચ ઋષભ રામ સૈન્યપુર, જે નગરની જહોજલાલી અને ભવ્યતાના અવશેષો જ્યાં આજે પણ જોવા મળે છે, તે નગરી એટલે આજનું રામસણ ગામ.
રામસણ તીર્થના તીર્થાધિપતિ શ્રી આદિશ્વર ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન. જય જિનેન્દ્ર, પ્રણામ. જીન શાસનની વિશાળ પૃષ્ઠભૂમિ ઉપર અનેક તીર્થો શોભી રહ્યા છે. મહાપુરુષોના જ્યાં જ્યાં પગલાં થયા છે, જ્યાં જ્યાં વિચરણો થયા છે, જ્યાં જ્યાં જન્મ મરણ થયા છે, એવા દરેક સ્થળોએ પુનિત પવિત્ર તીર્થો નિર્માણ પામ્યા છે. પછી ભલે તીર્થ નગરીમાં હોય, જંગલમાં, ગિરિકંદરામાં હોય કે ગિરી શિખર પર, નદી કિનારે હોય કે નદીની મધ્યમાં, સાવ સૂકી રણભૂમિમાં હોય કે લીલાછમ વનખંડમાં, કોઈપણ સ્થાને રહેલા એ તીર્થો સાનિધ્યમાં આવનાર દરેક જીવને આનંદ. રામસૈન્યપુર રામસણ તીર્થ સાથે અનેક મહાઋષિ મુનિ મહારાજાઓના પરમાણુ પુંજ પથરાયા છે. તેથી આ તીર્થની પ્રસન્નતા અને પ્રભાવતા હૃદયને સ્પર્શે છે. આ તીર્થમાં વર્ષોથી મોદી પરિવાર, જીરાવલા પરિવાર, લુંકડ પરિવાર, કવાડ પરિવારનું વાસ્તવ્ય છે. આ તીર્થના જીર્ણોદ્ધારમાં જે પ્રેરક બળ રહેલું છે, જે માર્ગદર્શન રહેલું છે, તે તપાગચ્છાધિરાજ શ્રી વિજય રામસુરીશ્વરજી મહારાજ સાહેબ ડહેલાવાળા, તેઓના શિષ્યરત્ન તપાગચ્છીય પ્રવર સમિતિના કાર્યવાહક શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજા અને માર્ગદર્શક શ્રી વિજય મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજા રહેલા છે. આ તીર્થના વિકાસમાં ગ્રામજનો સાથે સાથે શ્રી ધાનેરા જૈન સંઘ અને શ્રી બનાસકાંઠા વિશ્વ ઓસવાલ સમાજનો પણ ફાળો કંઈ નાનો સૂનો નથી. આ વિડીયો ક્લિપ દ્વારા આપ સૌની સમક્ષ આ તીર્થની મહિમા પહોંચાડવા માટે હું શ્રી તરુણભાઈ અને વિક્રમભાઈ અને rakhewal ગ્રુપનો આભાર વ્યક્ત કરું છું અને આપ સૌને વિનંતી કરું છું કે આ તીર્થની સ્પર્શના જીવનમાં એકવાર તો જરૂર જરૂરથી કરશો જ.
એવી અભ્યર્થના. જય જિનેન્દ્ર, પ્રણામ.
રામસણ ડીસા શહેરથી ઉત્તરે અંદાજે એકવીસ કિલોમીટર અને ધાનેરાથી નવ કિલોમીટર પશ્ચિમે વસેલું છે. પ્રાચીન સમયમાં વાઘેલા વંશના રાજવીઓ પાટણ નગર છોડી અને ભીલડી આવ્યા અને ત્યાંથી કેટલાક રાજવીઓ રામસણ આવીને વસ્યા. આમ રામસણ વાઘેલા કુળના વંશજોના તાબાનું કહેવાતું અને પાલનપુર નવાબની હકુમતમાં આવતું હતું. રામસણ ગામમાં પ્રવેશતા જ તેની પ્રાચીનતા તથા ભવ્યતાના દર્શન થાય છે. આ ગામની અંદર જ્યાં પણ ખોદકામ કરવામાં આવે ત્યાંથી નીકળતા આરસની કોતરણીવાળા પથ્થરો આ નગરના ભવ્ય ઇતિહાસની સાક્ષી પૂરે છે. આ ગામમાં લગભગ બસો ફૂટ ઊંડો એક પ્રાચીન કૂવો પણ છે. તેની આસપાસ આજે પણ કોતરણીવાળા પથ્થરો હયાત છે, તે પણ તેના ભાતીગળ ઇતિહાસની સાક્ષી પૂરે છે. ગામની અંદર એક સુંદર શિવ મંદિર પણ આવેલું છે, જે વાઘેલા વંશજ નવલસિંહે બંધાવ્યું હતું. આજે આ મંદિર રામેશ્વર મંદિર તરીકે ઓળખાય છે અને પ્રત્યેક શિવરાત્રિએ અહીંયા એક વિરાટ મેળો પણ ભરાય છે. આ મંદિર આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે.
શાહ કોંતીલાલ પીરચંદજી જીરાવલા. ભૌગોલિક પરિસરમાં ભૂલાઈ ગયેલ અને ભવ્ય ઇતિહાસ ધરાવતા રામસેનપુર નગરમાં સંપ્રતિ મહારાજાએ આચાર્ય ભગવાન આર્ય મહાગીરી તથા આર્ય સુહસ્તી સુરીશ્વરજીની નિશ્રામાં નવીન ભરાવેલ પ્રતિમાજી તથા જૂની પ્રતિમાજીની પ્રતિષ્ઠા કરવાનો ઉલ્લેખ સાથે અગિયારસો દસ સુધી નવા ભવ્ય ડેરાસરમાં પ્રાચીન શ્રી આદિનાથ ભગવાન બિરાજે છે. આ મૂર્તિ અતિ પ્રાચીન છે. સંપ્રતિ મહારાજાએ લગભગ બાવીસો વર્ષ પહેલાં ભવ્ય જૈન મંદિર શ્રી આદેશ્વર અને અન્ય જૈન મૂર્તિઓ અને પ્રતિમાઓ ભરાવી હતી.
ત્યારબાદ ઘણા મહાનુભાવો દ્વારા સમયાંતરે આ તીર્થના ઉદ્ધારનો ઉલ્લેખ ઇતિહાસના પાને થયેલો જોવા મળે છે. તો આવો આજે આપણે આવા ભવ્ય તીર્થના અતીત અને વર્તમાનને જાણીએ.
ભવ્ય જિનાલયમાં પ્રાચીન શ્રી આદિનાથ ભગવાન બિરાજમાન છે. આ પ્રતિમા અતિ પ્રાચીન છે. સંપ્રતિ મહારાજાએ લગભગ બાવીસો વર્ષ પહેલા ભવ્ય જૈન મંદિરમાં શ્રી આદિનાથ અને અન્ય જૈન પ્રતિમાઓ ભરાવી હતી. સમયના વહેણની સાથે રાજા રઘુસેને આ અતિ પ્રાચીન મંદિરના નવનિર્માણ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવી અને ફરીથી તમામ પ્રતિમાજીઓને યોગ્ય રીતે પુનઃસ્થાપિત કરવામાં આવી. સમય બદલાતો રહ્યો. અનેક કાળની થપાટ વચ્ચે પણ રામસણ ગામના જૈન મંદિરો આધ્યાત્મિક શક્તિનો સ્ત્રોત બન્યા. વિધર્મી શાસનકાળ દરમિયાન રામસણ પર ચડાઈ કરવામાં આવી અને ગામને તોડી પાડવાના પ્રયાસો પણ થયા. તે સમયે ધર્મની રક્ષા માટે રાજપૂત ક્ષેમસિંહ શહીદ થયા હતા. આજે પણ ગામના પાદરમાં ક્ષેમસિંહની ખંડિત પ્રતિમા જોવા મળે છે. રામસણ આખું ગામ નાશ પામી ગયું હતું, પરંતુ આ ગામને ધૂળમાંથી બેઠું થવામાં ઘણો સમય લાગ્યો નહીં. ફરીથી રામસણ ગામ પોતાની અનોખી પ્રતિભા સાથે પ્રસ્થાપિત થયું. એક તરફ દેશમાં આઝાદીની લડત પૂરા જોરથી ચાલી રહી હતી, ત્યારે બીજી તરફ તેવા જ સમયે ઓગણીસો એકત્રીસમાં રામસણ જૈન દેરાસરના નવીનીકરણ સાથે તમામ પ્રતિમાઓ ફરીથી સ્થાપિત કરવામાં આવી હતી. આ પ્રતિમાજીઓમાં શ્રી આદિનાથ ભગવાન અને અંબિકા માતાજીની પ્રતિમા પણ હતી. તે આશરે બાવીસો વર્ષ પ્રાચીન માનવામાં આવે છે. તે જૈન મંદિરના નીચલા ભાગમાં રાખવામાં આવેલી હતી. ભોયરામાં સંપ્રતિકાલીન આદિનાથ ભગવાન, બે પ્રાચીન કૌશક મુદ્રાની પ્રતિમા, એમ ત્રણ ભગવાન હતા. ઉપરના જિનાલયમાં ભોયરામાંથી લાવવામાં આવેલા સંપ્રતિકાલીન મૂળનાયક આદિનાથ દાદા, જમણી બાજુ શાંતિનાથ દાદા અને ડાબી બાજુ નેમિનાથ દાદા, એમ ત્રણ ભગવાન અને બાજુના ગોખલામાં રઘુસેન રાજાએ ભરાવેલા ધાતુના ભગવાન બિરાજમાન કરવામાં આવ્યા હતા. આ તીર્થમાં અત્યંત પ્રભાવક એવા અંબિકા દેવીની અંદાજે બે હજાર વર્ષ પ્રાચીન પ્રતિમાજી છે, તે અહીં બિરાજમાન છે. લોકવાયકા પ્રમાણે આ દેવીના પ્રભાવથી સમગ્ર ગામમાં ફાગણ માસમાં આવતી હોળી દરમિયાન કોઈ પણ જાતના લોકો હોલિકા પ્રગટાવતા નથી. કહેવાય છે કે જે કોઈ હોળી પ્રગટાવે છે તો તેના વંશનો નાશ થાય છે. આ તીર્થમાં અત્યંત પ્રભાવક એવા મણિભદ્ર દેવ પણ બિરાજમાન છે.
ઉના નજીકના આવેલા પાબળ તીર્થમાં શ્રીફળ, ચંદન, સિંદૂર અને ગાયના ઘીથી શ્રીમત કરેલ આ પિંડ વિધિપૂર્વક બનાવવામાં આવેલ છે.
કાળક્રમે રામસણનું દેરાસર જીર્ણ શીર્ણ થઈ ગયેલ. ગામમાં વસતા જૈનો દ્વારા આ દેરાસરનો જીર્ણોદ્ધાર કરવાનું નક્કી કરવામાં આવેલું. વિક્રમ સંવત બે હજાર પંચાવનના વૈશાખ સુદ સાતમના દિવસે પૂજ્ય આચાર્ય ભગવંત અભયદેવ સુરીશ્વરજી મહારાજાની નિશ્રામાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા સંપન્ન થયેલ. દસમી સદીની આસપાસ અહીંથી નજીક આવેલા ડુવા તીર્થ અને ભીલડિયાજી તીર્થ એમ ત્રણેય તીર્થને જોડતા પચાસ કિલોમીટર ભૂગર્ભ માર્ગ અહીં વિદ્યમાન છે. આજે પણ આ ભૂગર્ભ માર્ગની સાક્ષી પૂરતા માર્ગ સમૂહ ભોયરું અહીંયા દ્રષ્ટિગોચર થાય છે, જે વર્તમાન સમયમાં શ્રદ્ધાળુઓમાં કુતૂહલ પેદા કરે છે. વિક્રમ સંવત બે હજાર પંચાવનના વૈશાખ સુદ સાતમના આ તીર્થનો જીર્ણોદ્ધાર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજા તેમજ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આજે આ નયનરમ્ય કાચનું જિનાલય સાથે સાથે તીર્થમાં રહેવાની સુંદર ધર્મશાળા અને સુંદર ભોજનશાળાની વ્યવસ્થા પણ અહીં વિદ્યમાન છે. રામસણ ગામમાં જૈન તીર્થના દર્શન કરવા માટે અનેક ભાવિકો આવે છે. દર્શન કરીને પોતાના જીવનમાં ધન્યતા અનુભવે છે.